નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલ જલારામ સ્ટોર નામના અમૂલ પાર્લરના મસ્તી દહીંમાં ફૂગ નીકળતા નાગરિક દ્વારા વડોદરા મહાનગરપાલિકાની ખોરાક શાખામાં રજૂઆત કરી હતી. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar dot live, Vadodara.
લઈ લો.
જમા કરશે, ચેક કરો.
જી.
ચાલો,
તમે કયા વિસ્તારમાંથી આવો છો? શું સમસ્યા લઈને આજે પાલિકા ખાતે આવ્યા છો?
મેં મેં દંતેશ્વરથી આવ્યો છું અને એકચ્યુઅલી દંતેશ્વરથી મારે એ મુદ્દો છે કે મેં ને દહીં લીધું હતું દસ તારીખે રાત્રે દસ વાગે અને જલારામ સ્ટોરમાંથી લીધેલું અને એ અમૂલનું પાર્લર છે. હવે ત્યાંથી મેં દહીં લીધા પછી મેં હે ને દહીં જ્યારે રાત્રે ખાવા માટે ખોલ્યું તો એ ફૂગવાળું હતું. એ મેં એમને સવારે, અને એનું એક્સપાયરી ડેટ હતી સત્યાવીસ તારીખ. મેં એમને સવારે કીધું તો એમણે કીધું કે એ ડેરીનું પ્રોબ્લેમ છે, મારું નથી. એટલે મેં આજે આરોગ્ય ખાતામાં એ અરજી કરી છે કે ભાઈ આનું નિરાકરણ થાય, કે ભાઈ આ અગર કાલ ઉઠીને આવી જ પ્રોબ્લેમ બધા જોડે થાય તો એ કાંઈ આજે ત્રેવીસ રૂપિયા મહત્ત્વ નથી, પણ ત્રેવીસની સામે તમે લોકો એને આવી રીતે લૂંટો છો કે આજે આ કોઈને કોઈ ખાઈ લે. મારા ઘરમાં છ સદસ્ય છે, અગર છને કંઈ થઈ જાય ફૂડ પોઈઝન તો એની જવાબદારી લેશે કોણ? કોર્પોરેશન લેશે કે અમૂલ લેશે કે પેલો સ્ટોરવાળો લેશે? એટલે એટલા માટે મેં અરજી આપી છે. એની જવાબદારી આ કોર્પોરેશન હવે સ્વીકારે તો મેં એમને નસીબમાંથી માનીશ.
પ્રાથમિક તો તમે ફરિયાદ ક્યાં કરી પહેલાં?
મેં પહેલાં તો મેં અમદાવાદમાં કરી છે, અમદાવાદમાં પણ કરી ફૂડ એફએસએસઆઈમાં. એના પછી મને ના સપોર્ટ મળ્યો તો મેં વડોદરા કોર્પોરેશનમાં કરી. હમણાં
એક્સપાયરી ડેટ છે એ કયા મહિનાની?
એ સત્યાવીસ બેની છે અને આજે અગિયાર તારીખ થઈ.
શું નામ? શું નામ આપનું?
પવન તિવારી.